હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ ફુદીના ફ્લેવરવાળા સેવ મમરાની રેસીપી. તો રેગ્યુલર sev mamra અથવા તો લસણીયા sev mamra તમે ખાતા જ હોય છીએ, પણ એકદમ ટેંગી સ્વાદ સાથે ફુદીના ફ્લેવરવાળા સેવ મમરા તમે ક્યારેય બનાવ્યા પણ નહીં હોય અને ખાધા પણ નહીં હોય. તો ચાલો ઘરમાં રહેલી સિમ્પલ મસાલા સાથે sev mamra બનાવવાનું શરૂ કરી દઈએ. ગેસ ઉપર એક પેનને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તે પેનમાં આપણે સૌથી પહેલાં તો મમરા એડ કરીશું અને મમરાને આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર સરસ એવા રોસ્ટ કરવાના છે. મમરા રોસ્ટ કરવાથી એકદમ સેવ મમરામાં ક્રિસ્પીનેસ આવશે, જેથી તમને ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતના આપણે મમરાને મીડિયમ ટુ લો ગેસ ઉપર, હાઈ ગેસની ફ્લેમ બિલકુલ રાખવાની નથી, લો ટુ મીડિયમ ઉપર જ આપણે ગેસ મમરાને રોસ્ટ કરવાના છે. તો મમરા આપણા સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. જો આ રીતના પ્રેસ કરીએ તો આ રીતના એકદમ ક્રન્ચી ક્રન્ચીનેસ આવી જોઈએ. તમે જો એકદમ મસ્ત એવા મમરા થઈ ગયા છે. જો તો ચાલો મમરાને આપણે સાઈડ પર રાખી દઈશું. તો ફુદીના ફ્લેવરવાળા સેવ મમરા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ જેટલો ફ્રેશ ફુદીનો લીધેલો છે. ફુદીનો એકદમ આપણો ફ્રેશ હોવો જોઈએ, જેથી જે આપણે ફુદીના ફ્લેવરવાળા સેવ મમરા કરીએ છીએ ને એનો ટેસ્ટ એકદમ ફુદીનાનો ખૂબ જ સરસ એવો આવે. એટલા માટે મેં અહીંયા એકદમ ફ્રેશ એવો ફુદીનો લીધેલો છે. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આપણે આ રીતની એક ચાળણી રાખીશું અને તેમાં આપણે ફુદીનાને એડ કરીશું અને આ રીતે ફુદીનાને આપણે સરસ એવા તળી લેવાના છે. બેથી ત્રણ જ મિનિટમાં ફુદીનો એકદમ સરસ ક્રિસ્પી એવો તૈયાર થઈ જશે. ફુદીનો આપણો એકદમ ક્રિસ્પી પાંદ હોવા જોઈએ, બિલકુલ તેમાં તેલ રહેવું ના જોઈએ અને એકદમ જો ક્રિસ્પી હશે ને તો એનો જ્યારે આપણે તેને આપણે મિક્સર જારમાં એડ કરીને જ્યારે તેને આપણે પેસ્ટ બનાવશું ને તો એની પેસ્ટ સરસ એવી તૈયાર થશે. તો આ રીતના આપણે સરસ એવા ફુદીનાને તળી લઈશું. તો સરસ એવા ફુદીનાના પાંદડા આપણા ક્રિસ્પી થઈ ગયા છે. તો આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફુદીનાના પાંદ આપણા ક્રિસ્પી થવા જ જોઈએ. જો નહીં થયા હોય ને તો થોડું પણ જો એમાં પાન ફુદીનાના પાંદમાં થોડુંક પણ પાણી રહેલું હશે ને તો મમરા તમારા સોફ્ટ થઈ જશે. એટલા માટે ફુદીનાના પાંદ આપણા એકદમ ક્રિસ્પી હોવા જોઈએ. તો સરસ એવા પાંદ આપણા ક્રિસ્પી થઈ ગયા છે, તેને હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો ત્યારબાદ આપણે સેમ એ જ પ્રોસેસથી મેં એક કપ જેટલા લીલા ધાણા લીધેલા છે, તેને પણ આપણે એડ કરીશું અને ધાણાને પણ એકદમ સરસ એવા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું.
તો તમે ક્યારે આ રીતના ફુદીના ફ્લેવર અથવા તો પાણીપુરી ફ્લેવરવાળા સેવ મમરા ક્યારે બનાવ્યા છે? ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને આ સેવ મમરા ખૂબ જ ભાવશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ધાણા પણ આપણા સરસ એવા ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તેને પણ આપણે જે ફુદીનો પ્લેટમાં કાઢેલો છે તેમાં જ આપણે ધાણાને પણ એડ કરી દઈશું. તો સેમ પ્રોસેસથી મેં અહીંયા મરચાંનું કટિંગ લીધેલું છે, તેને પણ આપણે એડ કરી દઈશું. અને મરચાંના કટિંગને પણ આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. મરચાં પણ આપણા સરસ એવા ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે, તેને પણ પ્લેટમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરી લઈશું, તેને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. ત્યારબાદ આપણે એક કપ જેટલા મગફળીના બીને ફ્રાય કરીશું. મગફળીના બી એડ કરવા એકદમ ઓપ્શનલ છે, જો તમને ભાવતા હોય તો તમે એડ કરી શકો છો અને ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આજે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, કારણ કે આપણે બિલકુલ લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના. એકદમ ગ્રીન કલરના આજે આપણે સેવ મમરા બનાવવાના છે કે પાણીપુરી ફ્લેવરના. તો પાણીપુરી તો બધાને ભાવતી જ હોય છે, એ સોમાંથી નવ્વાણું ટકા લોકોને પાણીપુરી ભાવતી હશે. તો જો આ રીતના પાણીપુરી ફ્લેવરના સેવ મમરા હશે ને તો બાળકોને એકદમ યુનિક nasto લાગશે અને ટેસ્ટ તો એટલો સરસ લાજવાબ છે ને કે ના પૂછો વાત. મેં પણ ઘરે એકવાર ટ્રાય જ કરી લીધેલી છે, ત્યારબાદ મને બહુ જ ભાવ્યા અને મારા બાળકોને પણ ખૂબ જ ભાવ્યા, એટલા માટે મેં કીધું ચાલો આજે હું તમારી સાથે શેર કરું. તો તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો, જેથી હું તમને બધાને સ્પેશિયલી thanks કહી શકું. તો સરસ એવા મગફળી પણ આપણી ફ્રાય થઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ત્યારબાદ મેં એક મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે બધા જ ફુદીનો, ધાણા, મરચાં, મીઠા લીમડાના પાન જે પણ આપણે ફ્રાય કર્યા છે ને બધાને સરસ એવી પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ રીતના આપણે બધી જ સામગ્રીને એડ કરી દઈશું અને સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર કરીશું.
જો ફુદીના આ રીતના તમે ફ્રાય કરીને લેશો ને તો એકદમ નેચરલ કલર તમારો ગ્રીન કલર આવશે. તમારે ગ્રીન કલરનો ઉપયોગ જે આપણે ફ્રૂટ કલર આવે છે ને એનો તમારે ઉપયોગ પણ નહીં કરવો પડે, તો પણ એકદમ સરસ એવો ગ્રીન કલર તમારો જળવાઈ રહેશે. તો સરસ એવી પેસ્ટને તૈયાર કરીશું. તો આ રીતની તમે જો પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને કલર વાઇઝ પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ગ્રીન કલર આપણો તૈયાર થયો છે. જો એકદમ મસ્ત એવો ગ્રીન કલર થયો છે. તો આ જ સેમ પ્રોસેસથી તમે પણ ઘરે સેવ મમરા બનાવશો ને તો તમારે પણ આ જ રીતના પેસ્ટ બનીને તૈયાર થશે. અને પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે ફોદીનો છે, બધી સામગ્રી તેલમાં ફ્રાય કરી છે તો તેલ ઓલરેડી હતું જ આપણે, તો આપણે કોઈ પણ વસ્તુ એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈશું. તો પાણીપુરી ફ્લેવરના સેવ મમરાને વધારે ટેંગી સ્વાદ આપવા માટે સૌથી પહેલાં તો અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. તેની સાથે આપણે અડધી ચમચી જેટલો આપણે સંચળ પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો મેં જલજીરા લીધેલી છે, જે ઇઝીલી કરિયાણાની દુકાને એક રૂપિયામાં મળી જાય છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું અને બધી સામગ્રીને સરસ એવી મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટો સુપર ટેસ્ટી મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો મસાલો આપણો તૈયાર છે. મસાલાને સાઈડ પર રાખી દઈશું. તો સૌથી પહેલાં તો આપણે જે મમરા રોસ્ટ કરેલા છે તેને આપણે લેવાના છે. તો સૌથી પહેલાં તમે અહીંયા બે ચમચીથી થોડુંક વધારે તેલને ગરમ કરીને લીધેલો છે, તેમાં આપણે જે પેસ્ટ બનાવેલી છે તેને આપણે એડ કરીશું અને સરસ એવી ગરમ કરી લેશું. તો આ રીતના મિક્સ કરીશું. તો આ પેસ્ટને આપણે મમરામાં એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે મસાલો બનાવ્યો છે મસાલાને બધા જ મસાલાને એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. જો સેવ મમરા ખાટા મીઠા હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. અને સરસ એવા બંને હાથની મદદથી આ રીતના મમરાને મિક્સ કરતા જશો. આ રીતના બંને હાથથી મમરાને ઘસશો ને એટલે મમરા એકદમ સરસ એવા તૈયાર થશે. તો તમને જોતાં જ ખબર પડી જશે કે એકદમ કલર વાઇઝ અને લુક વાઇઝ એકદમ મસ્ત એવા મમરા આપણા બનીને તૈયાર થયા છે. તો સેમ પ્રોસેસથી આ જ રીતના આપણે સરસ એવા મમરાને મિક્સ કરી લેશું.
તો બધા જ મમરા આપણા સરસ એવા પેસ્ટમાં કોટ થઈ ગયા છે. તમે જુઓ, એકદમ મસ્ત એવો કલર આવ્યો છે ને જુઓ, અને મારા હાથમાં પણ ગ્રીન કલર બેસી ગયો છે. એકદમ મસ્ત નેચરલ કલર સાથે અને એકદમ નેચરલ ટેસ્ટ સાથે પાણીપુરી ફ્લેવરના મમરા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના એકદમ હળવા હાથે જ ઘસવાનું છે, જેથી મમરા પણ તમારા તૂટે નહીં અને સરસ એવી પેસ્ટ મમરામાં કવર થઈ જાય. તો તમે જો, કોઈ પણ મમરા આપણા કોરા રહ્યા નથી, એકદમ સરસ એવા પેસ્ટમાં મમરા આપણા કવર થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં સેવ એડ કરીશું અને સેવ એડ કર્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે મગફળીના બી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટા અને ટેંગી સ્વાદ સાથે પાણીપુરી ફ્લેવર અથવા તો ફુદીના ફ્લેવરવાળા સેવ મમરા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ફુદીના ફ્લેવરના એકદમ ચટપટા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.